વંદે નંદવ્રજસ્ત્રીણાં પાદરેણુભવીક્ષસા યાસામ હરિકથોદ્ગીતમ પુનાતિ ભુવનત્રયમ. સંચિંતયેદ ભગવતશ્ચરણારવિંદમ વજ્રાંકુશધ્વજ સરોરુહલાંછનાઢ્યમ ઉત્તુંગરક્તવિલસન્નખચક્રવાલ જ્યોત્સ્નાભિરાહતમહદ્હૃદયાંધકારમ યચ્છૌ ચ નિઃશ્રુતસત્પ્રવરોદકેન તીર્થેન મૂર્ધનિકૃતેન શિવશિવોભૂત ધ્યાતુર્મનઃશમલશૈન્યષષ્ઠવજ્રમ ધ્યાયેચ્ચિરમ ભગવતશ્ચરણારવિંદમ. શ્રીમદાચાર્યચરણં શરણં સર્વદેહિનાં સમસ્તદોષહનં મસ્તકે રાજતાં મમ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે. શ્રી ગોવર્ધન ધરણ ચરણારવિંદની અંદર સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરી શ્રીમદ વલ્લભ પ્રભુ એવં શ્રી વિઠ્ઠલેશ્વર પ્રભુના ચરણારવિંદની અંદર સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરી ચિરંજીવ રસિયા બાબા તથા પરમ ભાગ્યવાન સર્વે વૈષ્ણવજનો, અષ્ટાક્ષર શ્રવણ કરવાનું કોઈ સાધારણ વાત નથી. આપણે તો સાધારણ જાણીએ કે નામ સંભળાવવું છે, નામ સંભળાવવું છે. નામ કેનું પેલા એ સમજો, એ પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મનું નામ છે અને એ પણ નામ સ્વરૂપ રૂપે નામ છે. એ કૃપા કરીને આપ અંતઃકરણની અંદર પધરાવે છે અને એ નામ પધારવાને કારણે એ જીવ યોગ્ય બને છે કે શરણે આવી શકે, અર્થાત પ્રભુ એને શરણ લઈ શકે, પોતાની શરણ પ્રાપ્ત કરાવે. તો એ આપ કૃપા કરીને એવી શ્રી વલ્લભ પ્રભુએ કૃપા કરી છે. શ્રી વલ્લભ પ્રભુ કૃપા, એમની આપની કૃપાનું કોઈ પાર નથી ને એક રસનાથી એમનું કૃપાને માટે કાંઈ પણ કહી શકાય કે કાંઈ પણ વર્ણવી શકાય એ કોઈની શક્તિ નથી.
ગોપાલદાસજી આપ આજ્ઞા કરે છે, એક રસના કેમ કહું, ગુણ પ્રગટ વિવિધ વ્યવહાર. એ છેલ્લા આખ્યાનમાં પણ આપ એ જ કહે છે કે જો તું મુખમાં હે એક રે રસના. તો કહેવાનો તાત્પર્ય કે એ વર્ણવું કંઈ સહેલી વસ્તુ નથી આપનું. એટલે તો આપે ગોપાલદાસજીએ કહ્યું છે કે એક બ્રહ્માંડે જેના યશ ન માયા તેના હુવા કોટી અનંત, તોય ત્યાં થકી વાધીઓ જઈ વસ્યો મુખ ધીમંત. તો કહેવાનો તાત્પર્ય કે શ્રી આચાર્ય ચરણની કૃપાનો કોઈ છેડો નથી. આપે તો કેવી કૃપા કરી છે, પણ જીવ જેને આપણે કહીએ કે ભાઈ જે કાંઈ પણ કહી શકીએ એને કોઈ બાબતનો વિચાર નથી કે જે શ્રી આચાર્ય ચરણે શું કૃપા કરી છે, કેવી કૃપા કરી છે. તો એ એટલી કૃપા કરી કરી હોય તો આપણે આપણા કર્તવ્ય ઉપર સ્થિર રહેવું જ જોઈએ. એ કર્તવ્યને આપણે સમજીને એ કર્તવ્યને નિભાવવા માટે તત્પર બનવું જ જોઈએ. કે જે દેવી જીવો એ વસ્તુને સમજ્યા તો એ એમાં તત્પર બન્યા. જે નથી સમજતા, એટલે જ મેં પહેલાં જ કહ્યું, ચિંતા સંતાન હંતારોમાં જ કહ્યું કે આસુરત્વનો, આસુરા ભાવનો અથવા આસુરા વેશનો લક્ષણ સ્પષ્ટ છે. એટલે જ આપણે સમજતા નથી કે ભાઈ શું આપે કૃપા કરીને દાન કર્યું છે. આપણે જાણીએ કે થોડુંક આપણે બે માળા કરી લીધી, બે પાઠ કરી લીધા, ઠાકોરજીને જગાડીને મિશ્રી ભોગ ધરી લીધા, બધું આની અંદર આવી ગયું. કે એટલો ટાઈમ ક્યાં છે ભાઈ, સંસારનું કામ કરવું છે બધું, મનમાં એમ હોય. અરે ભાઈ, સંસાર છે મુખ્ય કે આ મુખ્ય છે? સંસારના કામમાં એ વિચાર આવવું જોઈએ કે આ આટલું જલ્દી જલ્દી પતાવી દેવું, પૂરું કરવું એ બાકી છે, એ મનમાં હોવું જોઈએ કે ભાઈ કે આફત છે જાય, પૂરી પૂરી થાય. સંસાર માટે આફત માનવા માનવા માનવું જોઈએ, બોજ માનવો જોઈએ સંસારનો. એના બદલે આપણે ભગવત સેવાને બોજ માનીએ છીએ કે કેમે કરીને જલ્દી સમયસર પૂરું થાય, પછી આપણે આપણા સંસારના કાર્યમાં લાગીએ. જીવની પરિસ્થિતિ આ છે. તો કહેવાનો તાત્પર્ય કે શ્રી આચાર્ય ચરણે કૃપા કરીને અષ્ટાક્ષર મંત્ર દ્વારા પ્રભુને હૃદયની અંદર પધરાવ્યા છે, બિરાજાવ્યા છે.
પરંતુ એટલો અશુદ્ધ હૃદય થયેલો છે, ચિંતાથી, વિષયોથી, સંસારથી, કામ ક્રોધ મોહ લોભ મદમત્સરથી, કે પ્રભુ પધારેલા પણ અંદર બિરાજેલા પણ આપણને દેખાતા નથી, સમજાતા નથી. નહીં તો જરાક એક કર્તવ્ય ઉપર માણસ ચાલે કે તરત કેમ પ્રાપ્ત થઈ જાય? કેમ પહેલાના જીવો એ તરત એ કાર્યમાં લાગી ગયા, એ કર્તવ્ય ઉપર આવ્યા, પોતાનો પ્રયત્ન શરૂ કર્યો એટલે એમને પ્રાપ્તિ થઈ. કેમ થઈ? ચોરાસી બસો બાવન વૈષ્ણવોની અંદર આપણે જોઈએ છીએ કે એમને કોઈને ચાર દિવસમાં, કોઈને મહિનાની અંદર, કોઈને પંદર દિનની અંદર પ્રભુનો સાક્ષાત અનુભવ થવા લાગ્યો. ક્યાં ક્યાંથી થવા લાગ્યો? કેમ થવા લાગ્યો? કેવી રીતે પ્રભુ એને હૃદયની અંદર પધારી ગયા? એ હૃદયની અંદર પ્રભુ તો શ્રી આચાર્ય ચરણે કૃપા કરીને પધરાવી દીધા, પરંતુ એ શુદ્ધ હૃદય એમનો એટલો થયો, એમને એ હૃદયની અંદર એ તાપ થઈ ગયો, એ જ્ઞાન જ્ઞાનને કારણે એને એક હૃદયની અંદર અત્યંત તાપ, તીવ્ર તાપ થયો કે જેના કારણે એના જેટલા પણ દોષો હતા બધા સમાપ્ત થઈ ગયા. કે આ શું, કોણ હું? એટલે તો આપણા દયારામભાઈ ધોળમાં આજ્ઞા કરે છે કે કા તું કાં તું ભૂલ્યો નિજ સ્વરૂપને રે, નથી તું જગત જગત તણો કાંઈ જીવ. શું કામ આપ આજ્ઞા કરે છે દયારામભાઈ? એટલા માટે એ વસ્તુને સમજાવવા માટેની આજ્ઞા છે. તો કહેવાનું તાત્પર્ય કે એ જ્ઞાન આપણને જરૂરી છે. એ જ્ઞાન કરાવવા માટે જ આપે આટલા ગ્રંથો રચ્યા છે, કૃપા કરી છે, ગ્રંથો દ્વારા કૃપા કરી છે. ગ્રંથોના પાઠ કરીને એ પાઠ પણ આપણે મન લગાડીને કરતા નથી. પાઠ પણ એક જેને કહેવાય કે રૂટિન પ્રમાણે પાઠ કરી લઈએ અને એ પાઠ કર્યા એટલે એક બોજ ઉતર્યો. આટલું કામ કરવું જોઈએ દરરોજ, કર્યા વગર છૂટકો નહીં. નકર કોઈ કહે કે આ આ વૈષ્ણવ પાઠ નથી કરતો, આ વૈષ્ણવ સ્મરણ નથી કરતો, એમ કોઈ કહે એટલે એ નિંદાના ડરથી ઓલા પાઠ અને સેવાને બધું થાય, કેવળ નિંદાના ડરથી. પણ નિંદાના ડરથી પણ ડરથી પણ કરવો તો ખરા. હવે તો આજના જમાનામાં કરવાય તૈયાર નથી કોઈ, નિંદાના ડરથી પણ.
નિંદાના ડરથી પણ કોઈ કરવા તૈયાર નથી, એવી પરિસ્થિતિ છે અત્યારે. બસ સંસારને એને અંદર એને અંદર મસ્તીથી રહેવું છે, બસ એમાં જ. પણ એમાં મસ્તીથી એમાં તો ઉલટાનું મસ્તી બધી સાફ થઈ જશે. મસ્તી તો આવશે ભગવત ગુણગાનની અંદર, ભગવત સ્મરણની અંદર. જે મસ્તી ઉતરશે નહીં, કોઈ દી જાશે નહીં. આ મસ્તી તો સાફ થઈ જવાની છે, રહેવાની નથી. એટલે કહેવાનું તાત્પર્ય કે એ અષ્ટાક્ષર મંત્ર જે છે એ અષ્ટાક્ષર મંત્ર દ્વારા પ્રભુએ કૃપા કરીને હૃદયને અંદર પ્રભુને પધરાવ્યા છે, બિરાજાવ્યા છે. એટલે આપ આજ્ઞા કરે છે કે યદ ઉક્તમ યદ ઉક્તમ તાત ચરણૈ, શ્રી આચાર્ય ચરણ, ત્યાં તાત ચરણ કહીને આપ એ જ આજ્ઞા કરે છે કે શ્રી આચાર્ય ચરણે જે આજ્ઞા કરી છે, યદ ઉક્તમ જે કહેલો, જે અષ્ટાક્ષરરૂપી મંત્ર કે જે મંત્ર દ્વારા પ્રભુને હૃદયની અંદર પધરાવીને એને જીવને શરણે કર્યો, જીવની શરણાગતિ સ્થિર કરી, એ મંત્ર જીવ જ્યારે અધમ છે, અયોગ્ય છે અને એને હૃદયની અંદર નામ નામરૂપી નામસ્વરૂપ રૂપે પ્રભુ પધાર્યા તો એની શું સ્થિતિ થઈ એ આપ આજ્ઞા કરે છે કે ઉત્તમ તાતચરણૈ શ્રી કૃષ્ણ શરણમ મમ અત એવાસ્તિ નૈશ્ચિંત્યમ. એટલા માટે અને એ કરીને આપ એમાં જોર જેને કહેવાય કે આપ આપણે કહીએ કે એટલા માટે જ જ લાગે, જેમ ગુજરાત ગુજરાતીની અંદર જ લાગે, અમારે સંસ્કૃતની અંદર એવ લાગે, એટલા માટે જ અતએવ નશ્ચિંત્યમ અસ્તિ, એટલા માટે જ નિશ્ચિંતતા છે. કઈ બાબતમાં? કે ઐહિકે પારલૌકિકે, આ લોકને અંદર અને પરલોકને અંદર કેમ નિશ્ચિંતતા છે? જીવની જીવનો ઉદ્ધાર, જીવનો કલ્યાણ થવો એ જ પરલોક સુધરવો છે, એ જ આ લોક સુધરવો છે. આ લોકને અંદર આવી જવું અને આ લોકને અંદર આનંદથી મોજ મજા માણી લેવા એ કોઈ જીવનો આ લોક સુધરતો નથી એનાથી.
અને પરલોક બગડે છે. આ લોકે બગડે છે અને પરલોકે બગડે છે, બે બગડે છે. અને એ પ્રભુના ગુણગાન દ્વારા, પ્રભુની સેવા દ્વારા, પ્રભુના સ્મરણ દ્વારા આ લોક પણ સુધરે છે અને પરલોક પણ સુધરે છે. એટલે જ શ્રી આચાર્ય ચરણે આપે આજ્ઞા કરી છે વિવેક ધૈર્યાશ્રયની અંદર કે ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. પ્રભુનો શરણ છે એ જ આ લોકને અંદર અને પરલોકને અંદર એ જ જીવનો કલ્યાણ કરવાવાળો, જીવનો ઉદ્ધાર કરવાવાળો છે. પ્રભુ ભગવત શરણાગતિ છે. એટલે જ આપે ભગવાને પણ આજ્ઞા કરી કે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. શરણ જે છે એ શરણ દ્વારા જ આ લોક પણ સુધરે છે અને પરલોક પણ સુધરે છે. શરણ જે પ્રાપ્ત કરે છે એને આ લોક અને પરલોકમાં કોઈ પણ ચિંતા રહેતી નથી. ન આ લોકની ચિંતા રહે છે, ન પરલોકની ચિંતા રહે છે. પણ જે શરણને સમજી લે છે, શરણ મળી જવાથી પણ ચિંતાનો નાશ તો થયો, એમાં બે વાત નથી. શરણ મળી એટલે ચિંતાનો નાશ થયો, આ લોકનો પરલોકનો. પરંતુ જ્યાં સુધી આપણને એનો જ્ઞાન ન થાય, જેવી રીતે આપણા હાથમાં હીરો આવ્યો હોય અને આપણે હીરાને ન જાણતા હોઈએ, ન સમજતા હોઈએ, તો એને પાણા રૂપે સમજીએ કે આ તો એક પાણો છે. તો પાણા રૂપે સમજીએ તો પાણા રૂપે જ એનો આપણને ફલ મળે, અને હીરા રૂપે સમજીએ તો હીરા જેવું આપણને ફળ મળે. મળે કે નહીં? સીધી વાત છે. તો જ્યાં સુધી આપણને એ જ્ઞાન ન થઈ શકે, એ જ્ઞાન ન થાય, એટલા માટે જ એ બધું જ્ઞાન કરાવવા માટે જ આપે શ્રી આચાર્ય ચરણે, શ્રી હરરાય, શ્રી વિઠ્ઠલેશ્વર પ્રભુ ચરણે, શ્રી હરરાય ચરણે, શ્રી ગોકુલેશ ચરણે, આ પરવર્તી જેટલા પણ આચાર્યો છે બધા બધા એ ગ્રંથો આપે રચ્યા અને એ ગ્રંથો દ્વારા જ્ઞાન કરાવ્યું, કરાવવા માટે જ એ ગ્રંથો રચ્યા કે જેના કારણે જીવોને જ્ઞાન થાય. એટલા માટે જ અષ્ટસખાઓએ પણ કીર્તન રચ્યા, એટલા માટે જ ગોપાલદાસજીએ પણ આખ્યાન રચ્યો, એટલા માટે જ જે જૂના જૂના જે દયારામભાઈ આદિ, માધવદાસજી આદિ, એમણે ધોળ, એ લોકોના ધોળને અંદર સિદ્ધાંત છે અંદર છીપાયેલો.
પરંતુ આજકાલ તો લોકોને કહેવું ન જોઈએ, આ તો વિષય આવ્યો એટલે કહી દઉં છું, આ વિષય ધોળનો વાત આવી એટલે કે આજકાલ તો લોકોને નવા નવા ધોળ ગાવાની જ ઈચ્છા થાય, નવા નવા ધોળ જ ગાય, જેમાં કાંઈ નથી સિદ્ધાંત કે નથી કોઈ વસ્તુ તાત્પર્ય તત્વ. એના ગાન કરવાથી મળશે શું ભાઈ? કાંઈ મળવાનું નથી. જેમને પ્રભુનો દર્શન થયેલા છે, ચાહે સ્વપ્ન દ્વારા ચાહે અનુભવ દ્વારા, કોઈ પણ રીતે જેને એ પ્રભુનો સાક્ષાત્કાર થયેલો છે, એ લોકોના જે ધોળો છે એ ગાવાથી કાંઈક મળશે. જેણે કેવળ પ્રસિદ્ધિ માટે અને પ્રતિષ્ઠા માટે જેણે લખીને રચીને બનાવેલા છે એમાંથી કાંઈ મળવાનું નથી. વાર્તાજીમાં આવે છે અકબર અકબર બાદશાહે એક એને સુરદાસના પદનો ઘણો શોખ હતો, ઘણો એના પ્રત્યે પ્રેમ હતો. સુરદાસજીના જે પદ હતા એ એના પ્રત્યે ઘણો પ્રેમ હતો, અને એ સુરદાસજીના પદ અરબી ભાષામાં ફારસી ભાષામાં લખાવી અને પોતે લેતો ને પોતાને પાસે રાખતો. એટલે એમણે ઇનામ કાઢ્યો કે જે પણ સુરદાસજીનો પદ અરબી ભાષામાં કે ફારસી ભાષામાં લખીને લાવશે એને આટલો ઇનામ દેશું, કારણ કે તો જ લખીને લાવે લોકો. અને એને એના પ્રત્યે પ્રેમ હતો એ સુરદાસજીના પદ પ્રત્યે. ત્યારે લોકો લખીને લાવતા, પછી બધા એટલા પદ ગોતીને લાવવા એ પણ મુશ્કેલ પડે. એટલે પછી લોકો અમુક જે હતા એને પોતે પોતાને મેરે સુરદાસજીનું નીચે છાપ મૂકીને બનાવી દીધા, બનાવીને લઈ ગયા એમને પાસે. ત્યારે અકબર બાદશાહે પદને વાંચ્યું, વાંચીને કીધું કે આ પદ સુરદાસજીનું નથી. તો એણે જે બનાવવાવાળા હતા એણે કહ્યું નહીં, આ પદ સુરદાસજીનો જ છે. તો કે એનો નિર્ણય થાય હમણાં. એટલે એણે પોતાની પાસે જે ફારસી ભાષામાં લખેલો સુરદાસજીનો પદ હતો એ કાગળ ઉપર લખેલો એ કાગળ મંગાવ્યો. મંગાવીને એક જલ જલનું પાત્ર મૂકી અને એ બે કાગળ એની અંદર નાખી દીધા. બે કાગળ નાખીને કીધું કે હે ઈશ્વર, આ આનો નિર્ણય આપ કરી દે. એટલે ઓલો જે બનાવેલો જે હતો, પોતાની મેરે બનાવેલો જે પદ હતો, એ પદનો કાગળ તો પલરી અને અંદર ગરી ચાલ્યો ગયો. અને જે સુરદાસજીનો સાચો જે પદ હતો એમાં જે લખેલો કાગળ હતો એ કાગળ એમને એમ ઉપર તરે. અરે કાગળ કોઈ જલમાં તરી શકે?
કોઈ પણ કોઈ પણ પ્રકારનો કાગળ હોય એ જલને અંદર આપણે મૂકીએ તો થોડીક વારમાં પલળીને એ અંદર ચાલ્યો જ જાય, ટકે જ નહીં. પણ સુરદાસજીનો પદ લખેલો જે સાચો હતો એ કાગળ એમને એમ સૂકો, એને જરાય પાણી અડ્યું નહીં ને તરે. તો કહેવાનો તાત્પર્ય કે જેને એ વસ્તુ પ્રાપ્ત થયેલી છે, જે પ્રભુને પાસે પહોંચ્યા છે, એમને એમની જે રચના છે એ રચના જીવને તારવાવાળી છે, અને જે એ પ્રકારના નથી એની રચના જીવને ડુબાડવા ડુબાડવાવાળી છે. એટલે જે આજ આજકાલ નવા નવા ધોળ જે બનેલા હોય એ ગાવામાં લોકોને મજા આવે ને એ ધોળ ગાય. અરે ભાઈ, એ તો એ ધોળ ગાવાથી કંઈ મળવાનું કંઈ નથી. તો કહેવાનો તાત્પર્ય કે જે એ એવા જે જૂના જૂના હરિદાસજી, માધવદાસજી એ બધાના જે જૂના જે ધોળો છે એ ધોળોને અંદર પણ સિદ્ધાંત મૂકેલું છે. સિદ્ધાંત એની અંદર અંદર એને અંદર પણ છે. એ શું કામ? આપણને સમજાવવા માટે. જે સંસ્કૃતમાં ન સમજી શકે તો એ બ્રજભાષામાં સમજે, બ્રજભાષામાં ન સમજી શકે તો એ ગુજરાતીમાં સમજે. પણ આપણે સમજવું ક્યાં છે, જાણવું ક્યાં છે, એને જોવું ક્યાં છે? જાણીએ, સમજીએ, જોઈએ તો એમાંથી પ્રાપ્ત થાય. આપણે જાણી શકીએ, સમજી શકીએ કે મારો કર્તવ્ય શું છે, હું હું કેટલા કેટલે કેટલે પાણીમાં છું, એનું જ્ઞાન એ કરવું આપણે જરૂરી છે કે હું કેટલા પાણીમાં છું, અર્થાત હું કેટલું કરું છું. શ્રી વલ્લભ પ્રભુની કૃપાથી શરણાગતિ પ્રાપ્ત થઈ છે, વૈષ્ણવ બન્યો છું, તો હું ક્યાં સુધી કઈ સ્થિતિમાં છું, મારે શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ, હું શું કરું છું ને શું નથી કરતો, આ બાબતનું જ્ઞાન દરરોજ સવારે ઉઠી અને એ વસ્તુ ઉપર વિચાર કરવો જોઈએ.